Hey guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, આજના જે વિડીયોમાં મારે અમુક બાબતોને લઈને તમારી સાથે ચર્ચા વિચારણા કરવી છે. ખરેખર ગંભીર બાબત છે. આજ ટેકનોલોજીના જમાનામાં આપણે ટેકનોલોજીમાં હરણફાળ ભરી છે અને રેગ્યુલર આપણે અમુક પ્રકારના વિડીયોઝ પણ જોઈએ છે. તમે મારો વિડીયો જુઓ છો, યુટ્યુબના માધ્યમથી જ જુઓ છો અને તમે ચેનલ પર નવા છો તો ચેનલ લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. ઇન્સ્ટાની રીલ્સ પણ આપણે જોઈએ છીએ રેગ્યુલરલી. 1-2 કલાક આપણે ઇન્સ્ટાની રીલની અંદર સ્ક્રોલ કરતા કરતા ઘણી બધા એવા પ્રકારની રીલ જોઈએ છીએ અને જેની અંદર આપણી અંદર અમુક બાબતો છે એને આપણે ત્વરિતપણે વિશ્વાસ કરી અને લાલચમાં આવી જઈએ છીએ. બને છે એવું. આ જે મુદ્દો જે છે, આજનો ટોપિક આ લેવાનો રીઝન મારું એ છે કે મને માંગરોળમાંથી પણ આવા પ્રકારના 4-5 કોલ આવેલા છે કે નિઝામ સર, અમારી સાથે આવા પ્રકારનો સાયબર ફ્રોડ થયો છે. થોડાક જ સમયમાં વધુ પૈસા કમાવાની અમુક ઘેલછા છે અથવા તો ઘરે બેસા પૈસા કમાવાની જે ઘેલછા છે એની અંદર આપણે સંપડાઈ જઈએ છીએ. આવા પ્રકારની લોભામણી જાહેરાતમાં આપણે આવી જઈએ છીએ, આવા પ્રકારની લાલચમાં આવી જઈએ છીએ અને બને છે એવું કે આપણી પાસે જે પૈસા પડેલા છે એ પણ આપણે ગુમાવવાનો વારો આવે છે તો ગુમાવી બેસીએ છીએ. સરવાળે બને છે એવું કે આર્થિક સંક્રમણની અંદર આવી જાય છે અને ક્યાંક આત્મહત્યા સુધીના પણ પ્રયાસો થયા છે. આત્મહત્યાઓ પણ આવી બાબતોને લઈને લાખો રૂપિયાના ફ્રોડ થયા છે ઓનલાઈન, જેથી કરીને લોકોએ આત્મહત્યાઓ પણ કરી છે. આવા આપણે સમાચાર પત્રોની અંદર પણ વાંચીએ છીએ, મોબાઈલના વિડીયોઝ પણ જોઈએ છીએ, ઇન્સ્ટાની અંદર રીલ્સ પણ જોઈએ છીએ. પૈસા કમાવાની ઘેલછામાં આવા પ્રકારની જે રાજા બેટ છે, 1x બેટ છે અથવા તો ક્યાંક ચિકન રોડ છે, આવા પ્રકારની ઘણા બધા પ્રકારની ગેમ્સ જે છે એ ગેમ્સની અંદર આપણું જે યુવાન છે અથવા તો આપણા જે બાળકો છે જેની ઉંમર 10 વર્ષથી લઈને 20 વર્ષ સુધીમાં છે, આ લોકો પૈસા કમાવાની ઘેલછામાં બને છે એવું, પૈસા કમાવાની લાલચમાં બને છે એવું કે એમની પાસે જે પૈસા પડેલા છે એ પણ એ લોકો ગુમાવી બેસે છે. મને 4-5 ફોન આવેલા હતા કે નિઝામ સર, આવું અમારી સાથે થયું છે, અમારી સાથે સાયબર ફ્રોડ થયો છે, હવે અમે આની અંદર શું કરીએ? મિત્રો, આપણે જ્યારે કોલ કરીએ છીએ કોઈને પણ તો એક રિંગ વાગે છે કે ભાઈ આવા લોકોથી તમે સાવધાન રહો, એ પણ બેંકના કોઈ પ્રકારના કોડ છે અથવા ઓટીપી છે કોઈ સાથે શેર ન કરો. લોટ્સ ઓફ જેમ જેમ ટેકનોલોજી વધી તેમ તેમ કહેવાય ને કે એના જે ખરાબ પાસાઓ છે એ પણ વધ્યા છે. લોકો ફ્રોડ કરવામાં બહુ સરળતા થઈ ગઈ છે લોકોને, જેથી કરીને એ લોકો કહેવાય ને કે સારો એવો ફ્રોડ કરી શકે છે, પરંતુ ભૂલ આપણી પોતાની છે, કારણ કે આપણે પોતે સાવચેતી નથી રાખતા. મિત્રો, એક વાત જણાવી દઉં કે મને અગાઉ પણ એક ફોન આવેલો હતો કે નિઝામ સર, મને એક અજાણા નંબર ઉપરથી મેસેજ આવ્યો કે જો તમે મને 300 રૂપિયા આપશો તો હું તમારા ખાતાની અંદર 10,000 નાખી દઈશ.
300 રૂપિયા નાખવાથી કોઈ વ્યક્તિ આપણને 12,000, 15,000, 19,000 કઈ રીતે નાખી શકે? આ વસ્તુ એના મગજમાં ન બેસી, એણે 300 રૂપિયા આપ્યા. 300 રૂપિયા આપી દીધા. પછી ફરી પાછો એમનો મેસેજ આવ્યો કે તમારું અમુક કારણોસર ખાતું લોક થયું છે, એને ઓન કરવા માટે કરી અને તમારે ખાતામાં 2000 નાખવા પડશે. આ રીતે એમણે 10,000ની જે તે વ્યક્તિએ એમની સાથે ફ્રોડ કરી નાખ્યો અને 10,000 પછી પણ એમનો મેસેજ આવ્યો કે મને તમારે જો ફરી પાછા તમારી રકમ જોતી હોય તો તમે ફરી પાછું 5,000નું ટ્રાન્ઝેક્શન કરો તો તમને 15થી 20 હજારની રકમ ફરી પાછી તમારા ખાતામાં આવી જશે. એમને ડાઉટ ગયો અને ત્યાર પછી એમણે મને ફોન કર્યો કે નિઝામ સર, આવો પ્રશ્ન મારી સાથે બન્યો છે, મારી સાથે ફ્રોડ થયો છે અને એ 10,000 રૂપિયા એમણે ગુમાવવા પડ્યા. પછી મેં એમને સજેશન કર્યું કે એમના પૈસા કઈ રીતે પાછા લાવી શકાય. તમને પણ કહું છું. બીજી બાબતો એવી બની હતી કે એક ભાઈને એ પ્રમાણે ફોન આવ્યો અને એમણે 20થી 25 હજારની રકમ એના ખાતાની અંદર જમા કરાવી દીધી. સૌથી મોટી વાત તો મને એક બાબત એ નથી સમજાતી કે લોકોની સમક્ષ એટલા બધા વિડીયોઝ આવતા હોવા છતાં, એટલી બધી સાવચેતીના પગલાઓ ધ્યાને રાખવામાં આવતા હોવા છતાં પણ કેમ આ લોકો આવી લોભામણી જાહેરાતની અંદર સંપડાઈ જાય છે, આવી જાય છે? ક્યારેય પણ કોઈ પણ પ્રકારના તમારી પાસે ઓનલાઈન એવા પ્રકારના વિડીયોઝ આવે છે, એવા પ્રકારના ગેમ્સ આવે છે, મારે બાળકોને ખાસ કહેવું છે કે ભાઈ, ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ પ્રકારની એવી ગેમ હોય, એ ગેમની અંદર કે જ્યાં નાણાંનો વહીવટ કરવાનો હોય એવા પ્રકારની ગેમ, એવા પ્રકારના વિડીયોઝ, એવા પ્રકારનું કોઈ પણ પ્રકારનું તમારે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાનું જ નહીં. તમારા ફાધર છે, તમારા ફાધરને કહો, તમારા મોટા ભાઈ છે, તમારા મોટા ભાઈને કહો, <clears throat> એવા કોઈ પણ. અને વાલીને પણ મારે ખાસ એક સૂચન કરવાનું છે કે તમે બાળકોના ભરોસે તમામ વસ્તુઓ ન મૂકી દો, કે જેથી કરીને ક્યાંક ઘણા બધા એવા પ્રકારનો 19 19, 20 20 લાખના ટ્રાન્ઝેક્શનો થયા છે અને વાલીને ખબર ન હોય, આવું બધું પણ બન્યું છે. તમારે કમાવા હોય તો તમે 500 ભરો, તમારે દર મહિને 20,000 કમાવા હોય તો તમે 1500 રૂપિયા ભરો. હવે હું તમને એમ કહું કે મારે ત્યાં મારે કોઈને જોબ ઉપર રાખવા છે તો શું હું એમની પાસે પહેલા ફીસ લઈશ કે તમે મને 5,000 જમા કરાવો તો હું તમને જોબ ઉપર રાખીશ ને પછી 15,000 તમને સેલેરી આપીશ? આવું શક્ય નથી. એટલે તમે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જો તમે આવી બાબતોની અંદર સંપડાયા હોય, ક્યાંક તમે આવી લાલચમાં આવતા હોય અથવા તો આવા પ્રકારના જે સાયબર ફ્રોડ છે, આ સાયબર ફ્રોડથી બચો. ઓનલાઈન કોઈ પણ મારે ઇન્ફ્લુએન્સર જેટલા પણ યુટ્યુબર્સ છે અથવા મારો વિડીયો ત્યાં સુધી પહોંચી જતો હોય, ઇન્સ્ટા જે યુઝ કરે છે ત્યાં સુધી મારો વિડીયો પહોંચી જતો હોય, તો મિત્રો, તમારા પોતાના ખિસ્સા ભરવા માટે કરીને તમે કોઈ પણ એવા પ્રકારની એડ અથવા તો કોઈ પણ એવા પ્રકારની ગેમ્સની એડ ન કરો. લોકો તમને અનુસરે છે, લોકો તમને ધ્યાને લે છે, તમારા મોઢામાંથી <clears throat> બોલાયેલા જે શબ્દ છે એ લોકો સાચા માની લે છે અને એ લોકો ક્યાંક આની અંદર ફસાઈ જાય છે. એટલે મિત્રો, ખાસ મારે એક બાબત તમારી ધ્યાને દોરવી છે કે ઓનલાઈન ફ્રોડથી, ઓનલાઈન ગેમ્સથી, ઓનલાઈન જે કંઈ પણ ટ્રાન્ઝેક્શનો છે, વિશ્વાસ વગરના જે ટ્રાન્ઝેક્શનો છે, લોભામણી જાહેરાતોથી, લાલચથી બચતા રહો અને તમે સુરક્ષિત રહો, સાથે તમારા પરિવારને સુરક્ષિત રાખો. સાથે આ ટેકનોલોજીના જમાનામાં આ ઓનલાઈન જે કંઈ પણ પ્રોસેસ છે અથવા તો ઓનલાઈન જે કંઈ પણ તમે ટ્રાન્ઝેક્શન કરો છો, ગેમ્સ એક્સેટ્રા એક્સેટ્રા, એનાથી હંમેશા સાવચેત રહો. અને જો આવા ફ્રોડમાં તમે ફસાયા હો તો સાયબર કોલ 1930 એટલે કે 1930 ઉપર તમે કોલ કરો. કોલ કરીને તમારો જે કંઈ પણ રિપોર્ટ છે, તમારી સાથે જે ફ્રોડ થયો છે, આ ફ્રોડ ત્યાં નોંધાવો. શક્ય હશે તો બની શકશે કે તમારા પૈસા રિટર્ન મળી શકશે અને બાજુના નજદીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો. ધન્યવાદ, આવજો, બાય બાય.